આજરોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરામાં આજરોજ રંગમભાઈ ત્રિવેદી તથા તેઓની ટીમ દ્વારા એલ્કોન લેબોરેટરી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સીએસઆરના સહયોગથી આજરોજ પ્રોજેક્ટ જ્ઞાનોદયની શરૂઆત છે, જેમાં વિદ્યાર્થીઓને બે હજાર નોટબુક તથા દસ કોમ્પ્યુટર ધરાવતી લેબોરેટરી, બે નમો યુવા કોડિંગ કેન્દ્ર, ચાર મેથેમેટિક્સ સ્ક્વેર. આવનારા દિવસોમાં સાત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલમાં પ્રોજેક્ટનો શુભારંભ થશે. આજે માધ્યમિક શાળામાં ધોરણ નવ અને દસ બે હજાર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ વડોદરાના સાંસદ હેમાંગ જોશીના હસ્તે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય કિરણભાઈ સાળુકે, સભ્ય નિશિત દેસાઈ, શાસના અધિકારી શ્વેતાબેન પારગી, કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર ટિંકલબેન ત્રિવેદી, પ્રતિનિધિરૂપ કંપનીના પ્રેક્ટિકલ ડેવલપમેન્ટ મેનેજર શ્રી યજુવેન્દ્રસિંહ રાઠોડ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને તથા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવી હતી.
જેમ કહેવામાં આવે છે સંસ્કૃતમાં કે વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ, એ રીતે પ્રોજેક્ટ જ્ઞાનોદધી ભવ્ય ભારત ફાઉન્ડેશન અને એલ્કોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર સહયોગથી આ પ્રોજેક્ટ જ્ઞાનોદધી અંતર્ગત બે હજાર નોટબુક્સ, બે કોડિંગ લેબોરેટરી, ચાર મેથેમેટિક્સ લેબોરેટરી અને એક કોમ્પ્યુટર લેબોરેટરી, આ રીતે વડોદરાની સરકારી શાળાઓમાં સાત શાળાઓમાં આ કાર્યક્રમ આવનારા મહિનામાં હાથ ધરાશે. એનો આજે શુભારંભ નોટબુક વિતરણથી ધોરણ નવ અને દસના ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને કરી ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા, આપણા માન્ય સાંસદ દ્વારા શરૂઆત કરવામાં આવશે.
ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ એક ભગીરથ કાર્ય ઉપાડવામાં આવ્યું છે. ભાઈ શ્રી રંગમભાઈ અને એમની સમગ્ર ટીમ, જેમના દ્વારા બે હજારથી વધારે notebooks, coding laboratory, scientific laboratory, mathematic laboratory એવા ઘણા આયામો સાતથી વધારે શાળાઓની અંદર જ્યારે સ્થાપવા જઈ રહ્યા છે, લોકાર્પિત કરવા જઈ રહ્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાઓ કે જેમાં માનનીય વડાપ્રધાનશ્રીના અંત્યોદયની વિચારધારાને ફલીભૂત કરતા માનનીય ચેરમેન અને સમગ્ર ટીમ, સમગ્ર શિક્ષકો જ્યારે કાર્ય કરી રહ્યા છે, ત્યારે આવા ભગીરથ કાર્ય બદલ ભવ્ય ભારત ફાઉન્ડેશન, રંગમભાઈ અને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ, એમની સમગ્ર ટીમ, સર્વે આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.